દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું નિધન થતા સાત દિવસના રાષ્ટ્રીય શોકની જાહેરાત કરવામાં આવી છે, જેના કારણે તમામ સરકારી કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. જેના અનુસંધાને કોર્પોરેશન આયોજિત કાંકરિયા કાર્નિવલને મોકૂફ રાખવાની એએમસીએ સત્તાવાર જાહેરાત કરી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયરે પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના નિધન બદલ શોક વ્યક્ત કર્યો. આ ઉપરાંત એક જાન્યુઆરીથી શરૂ થનાર ફ્લાવર શોની તારીખોમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેની તારીખનું એલાન શોક પૂર્ણ થયા બાદ કરવામાં આવશે. કાર્નિવલ દરમિયાન આયોજિત અન્ય પ્રવૃત્તિઓ પણ રદ કરવામાં આવી છે. માત્ર રૂટીન પ્રવૃત્તિ જ ચાલુ રહેશે, તેમજ નિઃશુલ્ક પ્રવેશ એકત્રીસ તારીખ સુધી યથાવત રાખવામાં આવ્યો છે.
જે આ દુઃખદ અવસાન થયું છે એના લીધે જે કાંકરિયા કાર્નિવલ છે એ સંપૂર્ણપણે રદ કરવામાં આવે છે. રાષ્ટ્રીય શોક જાહેર થયો છે. ફ્લાવર શોનું જે દર વર્ષે યોજાતા ફ્લાવર શો માટે જે નવી તારીખ નક્કી કરીને શોકની અવધિ પૂર્ણ થયા બાદ જાણ કરવામાં આવશે અને અમારી ટીમ દ્વારા આ અંગેની તમામ માહિતી સમયસર ઉપલબ્ધ કરાવવામાં આવશે.
સુરતમાં આરટી